નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં સિંહોના મોત મામલે ઉચ્ચસ્તરીય તપાસ. આના વિશે વિગતથી જાણીએ તો બાળસિંહોના મૃત્યુમાં સતત વધારો થતા સમગ્ર રાજ્યમાં છકછાર મચી છે. ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખીને અને વન વિભાગની કામગીરી સામે ગંભીર સવાલો ઊભા થતા ગાંધીનગરથી વન વિભાગની ઉચ્ચસ્તરીય ટીમ તાત્કાલિક ધોરણે તપાસ માટે અમરેલી પહોંચી છે. પીસીસીએફ જયપાલસિંહની આગેવાનીમાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં બાળસિંહોના મોતનું કારણ એનિમિયા અને ન્યુમોનિયા હોવાનું જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારમાં ટ્રુ કોલરની આ સુવિધા ત્રીસમી સપ્ટેમ્બરથી બંધ. આના વિશે વિગતથી જાણીએ તો ટ્રુ કોલરે આઈફોન પર કોલ રેકોર્ડિંગની સુવિધા બંધ કરવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણય એપલની નવી ગોપનીયતા નીતિઓને કારણે લેવામાં આવ્યો છે. ટ્રુ કોલરે સૂચન કર્યું છે કે વપરાશકર્તાઓ તેમના મહત્વપૂર્ણ રેકોર્ડિંગ તાત્કાલિક ડાઉનલોડ કરે, કારણ કે આ સુવિધા ત્રીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસથી બંધ કરવામાં આવશે. આ સુવિધા હજુ પણ એન્ડ્રોઇડ વપરાશકર્તાઓ માટે ઉપલબ્ધ રહેશે. આ ફેરફાર ફક્ત આઈફોન વપરાશકર્તાઓને અસર કરશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ગંગામાં પાણીની આવક પર ચોંકાવનારો દાવો. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગંગા નદીના ઉનાળામાં પાણી ક્યાંથી આવે છે તેના પર નવો દાવો કરવામાં આવ્યો છે. ઉત્તરાખંડના રૂરકીમાં આવેલી આઈઆઈટી દ્વારા આ દાવો કરાયો છે. નવા દાવા પ્રમાણે આ પાણી ગ્લેશિયર પીગળવાથી નહીં, પરંતુ ભૂગર્ભ જળમાંથી આવે છે, જે નદીના મધ્ય ભાગમાં પાણીના સ્તરમાં એકસો વીસ ટકાનો વધારો કરે છે. આઈઆઈટી રૂરકીના સંશોધકોએ ગંગા અને તેની સહાયક નદીઓનું વિગતવાર વિશ્લેષણ કર્યા પછી આ દાવો રજૂ કર્યો છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ભારતમાં મળી આવ્યું દુર્લભ બ્લડ ગ્રુપ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ભારતમાં દુર્લભ રક્તજૂથ શોધીને વિશ્વભરના વૈજ્ઞાનિકો આશ્ચર્યચકિત થઈ ગયા છે. આ રક્તજૂથ એક મહિલામાં મળી આવ્યું છે. આ રક્તજૂથનું નામ સીઆરઆઈબી છે. આ અનોખા રક્તજૂથની શોધ ભારત અને બ્રિટનના વૈજ્ઞાનિકોએ મળીને કરી છે. બેંગલુરુ નજીક કોલારની આડત્રીસ વર્ષીય મહિલામાં આ દુર્લભ બ્લડ ગ્રુપ મળી આવ્યું છે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે આ રક્તજૂથ વિશ્વનું સૌથી દુર્લભ રક્તજૂથ હોઈ શકે છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં બ્રિજ પરથી બલૂન દ્વારા ઉતારાશે ટેન્કર, કેટલો ખર્ચ? આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગંભીરા બ્રિજ પરનું ટેન્કર તો તમને યાદ જ હશે. આ ટેન્કરને ઉતારવા માટેની તાજવીજ હાથ ધરાય છે. ટેન્કર ઉતારવા માટે બલૂન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. આ ટેન્કરને ઉતારવામાં છ થી સાત દિવસનો સમય લાગશે. પોરબંદરની વિશ્વકર્મા મરીન ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ સેન્ટરની ટીમ આ કામગીરી કરશે. સેન્ટર આ ટેન્કરને નીચે ઉતારવાની કામગીરી માત્ર સેવા રૂપે કરશે. આ કામ માટે પહેલીવાર આવી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં અંબાલાલ પટેલની નવી આગાહી. આના વિશે વિગતથી વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈને નવી આગાહી કરી છે. તેમણે કહ્યું કે પંદરમી ઓગસ્ટ બાદ વરસાદી સિસ્ટમ સક્રિય થાય છે અને જેના કારણે રાજ્યના અનેક ભાગોમાં વરસાદી માહોલ જામશે, જેમાં સત્તરમી ઓગસ્ટથી મઘા નક્ષત્ર અને સૂર્ય સિંહ રાશિમાં આવતા સારો વરસાદ થશે. ઓગણીસમી ઓગસ્ટથી છવ્વીસમી ઓગસ્ટ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં સારો વરસાદ થશે, જ્યારે ત્રીસમી ઓગસ્ટથી ચૌદમી સપ્ટેમ્બર સુધી ગ્રહો જળદાયક નક્ષત્રમાં હોવાથી ભારેથી અતિભારે વરસાદ થશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં આઈએમડીએ કરી વરસાદની આગાહી. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો હવામાન વિભાગના વૈજ્ઞાનિક નરેશ કુમારે આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આ કોઈ બદલાયેલી પેટર્ન નથી. ચોમાસું મધ્યપ્રદેશ બાદ ઉત્તર ગુજરાતમાંથી પસાર થાય છે અને મધ્ય ભારત અને ઉત્તર ગુજરાતમાં વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં સામાન્ય કરતાં વધારે વરસાદ થયો છે. રાજ્યમાં વરસાદની કોઈ અછત નથી. આગામી એક અઠવાડિયા સુધી વરસાદ પડવાની શક્યતા નથી. ઓગસ્ટ મહિનામાં સામાન્ય વરસાદ નોંધાશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં આયુર્વેદિક આહારને ફસાઈની મંજૂરી. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો આયુર્વેદ હવે ફક્ત શાસ્ત્રો સુધી મર્યાદિત નહીં રહે, પરંતુ દરેક ઘરમાં ભોજનની થાળી સુધી પહોંચશે. ફસાઈ દ્વારા આયુર્વેદિક આહારને માન્યતા આપવામાં આવી છે. ફસાઈએ આયુષ મંત્રાલય સાથે પરામર્શ કરીને આયુર્વેદ આહાર શ્રેણી હેઠળ આયુર્વેદિક ખોરાકની યાદી બહાર પાડી છે. આયુર્વેદિક આહાર એ ખોરાક છે જે આયુર્વેદના સિદ્ધાંતો અનુસાર તૈયાર કરવામાં આવે છે. આમાં શાકભાજી, મસાલાથી લઈને ખાસ આયુર્વેદિક વાનગીઓનો સમાવેશ થઈ શકે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં જ્યોતિષે પડાવ્યા પચાસ લાખ, ઇન્સ્ટાગ્રામ પર પાડ્યો ખેલ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો અમદાવાદના ખાડિયા વિસ્તારના એક યુવકને લગ્નની અડચણ દૂર કરવાના નામે જ્યોતિષ વિનોદ જોશીએ છ લાખ પડાવ્યા હતા. પોલીસે ટેકનિકલ એનાલિસિસના આધારે આરોપીની ધરપકડ કરી છે. આ જ્યોતિષે એક વર્ષમાં પચાસ લાખથી વધુ રૂપિયાની છેતરપિંડી આચરી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. આરોપી ઇન્સ્ટાગ્રામ પરથી લોકોને જાળમાં ફસાવતો હતો. તેના ઇન્સ્ટાગ્રામ પર દસ હજાર ફોલોઅર્સ છે. એના પછીના અગત્યના સમાચારમાં એક પોઈન્ટ વીસ લાખ રત્ન કલાકારો બેકારીના ભરડામાં. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ગુજરાત સરકાર દ્વારા રત્ન કલાકારોના સંતાનો માટે સ્કૂલ ફી માફી માટે અરજીઓ મંગાવવામાં આવી, જેમાં કુલ એક પોઈન્ટ વીસ લાખ અરજીઓ આવી, જેમાંથી સુરતમાંથી જ અઠ્યોતેર હજાર અરજીઓ આવી છે. હવે આ અરજી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને મોકલાશે, ત્યાંથી ડાયમંડ એસોસિએશનને મોકલાશે. સરકાર દ્વારા સંપૂર્ણ બેરોજગાર રત્ન કલાકારોના સંતાનોને તેર હજાર પાંચસો રૂપિયાની મર્યાદામાં એક વર્ષ માટે સ્કૂલ ફીમાં માફીની જાહેરાત કરાઈ હતી. મંદીમાં રત્ન કલાકારોની સ્થિતિ કફોડી બની છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ભાજપના ધારાસભ્યોનો લેટર બોમ્બ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો સિંહોના મોત મામલે ભાજપના ધારાસભ્ય જેવી કાકડિયાએ વનમંત્રી મુળુ બેરાને પત્ર લખી વન વિભાગની નિષ્ફળતા અંગે આક્ષેપો કર્યા. અગાઉ ધારાસભ્ય હીરા સોલંકીએ પણ પત્ર લખી રજૂઆત કરી હતી. કાકડિયાએ પત્રમાં સિંહોના મૃત્યુના વધેલા બનાવો અંગે ચિંતા વ્યક્ત કરી છે. તેમણે સિંહ બાળના થયેલા મોતમાં કોઈ ગંભીર વાયરસ જવાબદાર હોવાની આશંકા પણ વ્યક્ત કરી છે. તેમણે પત્રમાં વન વિભાગની કામગીરી પર પણ ગંભીર સવાલ ઉઠાવ્યા છે.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં યુદ્ધનો અંત આણવા હમાસની શરત. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ઇઝરાયલ હમાસ વચ્ચે ચાલી રહેલા યુદ્ધમાં શાંતિના દરવાજા બંધ થઈ રહ્યા હોય તેવું લાગે છે, કારણ કે હમાસે ઇઝરાયલની સાઠ દિવસના યુદ્ધ વિરામ પ્રસ્તાવને નકારી કાઢ્યો છે. હમાસે કહ્યું છે કે જેરુસલેમ રાજધાની ધરાવતું સ્વતંત્ર પેલેસ્ટિનિયન રાજ્ય ના બને ત્યાં સુધી તેઓ શસ્ત્ર નહીં મૂકે. હમાસનું આ નિવેદન એવા સમયે સામે આવ્યું છે જ્યારે કતાર, ફ્રાન્સ અને ઇજિપ્તની મધ્યસ્થી થોડા દિવસો પહેલા જ શાંતિ પ્રસ્તાવ પર વાટોઘાટો સમાપ્ત થઈ છે. એના પછીના અગત્યના સમાચારમાં આતંકવાદીની પીઓકેમાં નીકળી અંતિમ યાત્રા. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો પહેલગામ હુમલાના આતંકવાદીઓને ભારતીય સુરક્ષા દળોએ ઠાર માર્યા છે. ત્યારબાદ આતંકવાદી તાહિર હબીબની અંતિમ યાત્રા જમ્મુ કાશ્મીરમાં કાઢવામાં આવી, જેમાં ઘણા લોકો જોડાયા. તાહિર પહેલા પાકિસ્તાનની સેનામાં સૈનિક હતો અને બાદમાં લશ્કરે તૈયબામાં જોડાયો હતો. તેણે પહેલગામ હુમલામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. પીઓકેમાંથી આ તસવીર સામે આવ્યા બાદ બીજી વખત સાબિત થયું છે કે પહેલગામ હુમલામાં પાકિસ્તાનનો હાથ હતો. એના પછીના મહત્વના સમાચારમાં રક્ષાબંધન પહેલા મળી શકે છે સારા સમાચાર. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો દેશમાં રક્ષાબંધનના તહેવાર પહેલા ભારતીય રિઝર્વ બેંક ફરી એકવાર વ્યાજદરોમાં ઘટાડાની ભેટ આપી શકે છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈના એક અહેવાલ મુજબ ચારથી છ ઓગસ્ટ દરમિયાન યોજાનારી રિઝર્વ બેંકની નાણાકીય નીતિ સમિતિ એટલે કે એમપીસીની બેઠકમાં રેપો રેટમાં પચીસ બેઝિસ પોઈન્ટના ઘટાડાની જાહેરાત કરવામાં આવી શકે છે. એના પછીના મહત્વના સમાચારમાં આનંદો તહેવારો પર એસટી દોડાવશે છ હજાર પાંચસો એક્સ્ટ્રા ટ્રીપ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો હવે તહેવારોની સિઝન શરૂ થવા જઈ રહી છે, જે કારણે મુસાફરોમાં મોટો વધારો થશે, જે કારણે લોકોને અગવડતા ન પડે તે માટે જીએસઆરટીસી દ્વારા વધારાની સાડા છ હજાર ટ્રીપ દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ડાકોર, દ્વારકા અને શામળાજી જેવા પ્રસિદ્ધ કૃષ્ણ મંદિરો પર દર્શનાર્થે જતા મુસાફરો માટે સ્પેશિયલ બસોનું સંચાલન કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં અંગદાનમાં ગુજરાત ઘણું પાછળ છે. આના વિશે વિગતવાર વાત કરીએ તો એક બ્રેન્ડેડ વ્યક્તિના અંગદાનમાંથી આઠ વ્યક્તિને નવું જીવન મળે છે. રાજ્યમાં છેલ્લા સાત વર્ષમાં છસો સત્તાવન અંગદાતા તરફથી બે હજાર ઓગણચાલીસ અંગોનું દાન મળ્યું છે. બે હજાર તેરથી બે હજાર ચોવીસ દરમિયાન અઠ્યાવીસ હજાર છપ્પન અંગદાન સાથે દિલ્હી ટોપ પર છે. તમિલનાડુ ચૌદ હજાર એકસો સાડત્રીસ સાથે બીજા નંબરે છે, જ્યારે મહારાષ્ટ્ર અગિયાર હજાર બસો છત્રીસ સાથે ત્રીજા નંબરે છે, જ્યારે ગુજરાત પાંચ હજાર પાંચસો ઓગણચાલીસ સાથે સાતમા સ્થાને છે. ગુજરાતમાં બે હજાર ચૌદમાં ત્રણસો ચૌદ અંગદાન નોંધાયા હતા, જે બે હજાર ચોવીસમાં નવસોથી વધુ અંગદાન સાથે રાહતની વાત છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં રાજ્યમાં સિઝનનો કુલ બાસઠ પોઈન્ટ ત્રાણું ટકા વરસાદ નોંધાયો. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો હવામાન વિભાગે આપેલી માહિતી અનુસાર પહેલી ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં રાજ્યમાં સિઝનનો કુલ બાસઠ પોઈન્ટ ત્રાણું ટકા વરસાદ નોંધાયો છે. કચ્છમાં સડસઠ પોઈન્ટ સોળ ટકા, ઉત્તર ગુજરાતમાં પાસઠ પોઈન્ટ આડત્રીસ ટકા, પૂર્વ મધ્ય ગુજરાતમાં ચોસઠ પોઈન્ટ ચોર્યાસી ટકા, સૌરાષ્ટ્રમાં પંચાવન પોઈન્ટ જીરો નવ ટકા અને દક્ષિણ ગુજરાતમાં સાસઠ પોઈન્ટ ત્રાણું ટકા વરસાદ વરસ્યો છે.
સરદાર સરોવર ડેમમાં પાણીનો સંગ્રહ બે લાખ ચુમ્મોતેર હજાર ચારસો ચોપન એમસીએફટી છે, જ્યારે રાજ્યના અન્ય બસો છ જળાશયોમાં પાણીનો સંગ્રહ ત્રણ લાખ પંચોતેર હજાર એકસો પાંચ એમસીએફટી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ગરબા ક્લાસીસના વિરુદ્ધનો મામલો ગરમાયો. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો મોરબીમાં ગરબા ક્લાસીસના વિરુદ્ધનો મામલો ગરમાયો છે. પાટીદાર સમાજે રવાપર ચોકડી ખાતે એક જંગી જનસભાનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોડાઈ હતી. આ સભામાં ગરબા ક્લાસીસમાં ચાલતા ફિલ્મી ગીતો અને સ્ટેપ્સનો વિરોધ કરવામાં આવ્યો હતો. સમાજનું કહેવું છે કે ગરબાના નામે ફેલાઈ રહેલા અસામાજિક દૂષણોને દૂર કરવા આ જનક્રાંતિ સભા યોજાય છે. દર્શક મિત્રો, આના વિશે તમારું શું માનવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. એના પછીના મહત્વના સમાચારમાં વેપારીઓ અને ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય. આના વિશે વધુ વિગતથી જાણી તો ધરમપુર એપીએમસી માર્કેટે વેપારીઓ અને ખેડૂતોના હિતમાં નિર્ણય લીધો છે. બામટીમાં સુવિધાયુક્ત એપીએમસી માર્કેટમાં ચોથી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સોમવારના દિવસથી શાકભાજીની જથ્થાબંધ ખરીદી અને વેચાણ તથા એપીએમસી માર્કેટમાં આગળના ભાગે છૂટક શાકભાજી ફ્રૂટના વેચાણ માટેના સ્ટોલો લગાવી વેચાણ અને ડાંગર એટલે કે ભાત ખરીદીનો શુભારંભ કરવામાં આવનાર છે. અહીં પાર્કિંગ અને વીજળીની સુવિધા તથા માલ સામાન રાખવા માટે ગોડાઉનની પણ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં રાજ્યમાં ભારે વરસાદની સંભાવના નહિવત. આના વિશે વિગતથી વાત કરી તો હવામાન વિભાગે રાજ્યમાં નહિવત વરસાદની આગાહી કરી છે. જોકે કેટલાક જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. હાલ રાજ્યમાં એક પણ વરસાદી સિસ્ટમ સક્રિય નથી. અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, ખેડા અને અરવલ્લીમાં મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જ્યારે માછીમારોને ચારથી છ ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. એના પછીના મહત્વના સમાચારમાં એશિયા કપની મેચો આ દેશમાં રમાશે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો એશિયા કપ બે હજાર પચીસના શેડ્યુલ પછી હવે મેચોનું સ્થળ પણ નક્કી થઈ ગયું છે. એશિયા કપની બધી મેચો અબુધાબી અને યુનાઇટેડ આરબ અમીરાતની રાજધાની દુબઈમાં રમાશે. યુનાઇટેડ આરબ અમીરાતમાં એશિયા કપ યોજવા અંગે અટકળો ચાલી રહી હતી, પરંતુ હવે એસીસીની જાહેરાતથી તેની પુષ્ટિ થઈ ગઈ છે. ભારત અને પાકિસ્તાન વચ્ચેની આ મેચ દુબઈમાં સાંજે છ વાગ્યે રમાશે. ભારત આ ટુર્નામેન્ટની પહેલી મેચ દસમી સપ્ટેમ્બરે દુબઈમાં જ યુનાઇટેડ આરબ અમીરાત સામે રમશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં બે હજાર ઈરાની મૌલવી ટ્રમ્પની હત્યાની માંગણી કરી. આના વિશે વિગતથી વાત કરી તો ઈરાનમાં બે હજારથી વધુ મૌલવીએ ખુલ્લેઆમ યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની હત્યાની માંગણી કરી છે. મૌલવીએ કહ્યું કે ટ્રમ્પનું લોહી હલાલ છે, એટલે કે જો કોઈ તેમને મારી નાખે તો તે પાપ નથી. મૌલવીએ કહ્યું છે કે જનરલ કાસિમ સુલેમાનીની હત્યાનો બદલો લેવો એ દરેક મુસ્લિમની ફરજ છે. જનરલ કાસિમ સુલેમાની ઈરાનના એક શક્તિશાળી લશ્કરી અધિકારી હતા.
ત્યારબાદના અગત્યના સમાચારમાં ક્રૂડ ઓઇલનો ભાવ વધશે તો શું મોંઘો થશે? આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ટ્રમ્પના રશિયા સામેના કડક પગલાંથી ક્રૂડ ઓઇલના ભાવમાં વધારો થવાની શક્યતા છે. એકસો વીસ ડોલર પ્રતિ બેરલ સુધી પહોંચી શકે છે. ભારત જેવી આંતરિક બજાર ધરાવતી અર્થવ્યવસ્થાને પેટ્રોલ, ડીઝલ, શાકભાજી, દૂધ, પ્લાસ્ટિક, સિમેન્ટ અને ઇલેક્ટ્રોનિક જેવી અનેક વસ્તુઓ મોંઘી પડી શકે છે. ટ્રાન્સપોર્ટ ખર્ચ વધતા ટેક્સી ભાડું અને ઈ કોમર્સ ડિલિવરી પણ મોંઘી થઈ શકે છે. રશિયાનું ક્રૂડ ઓછું થતાં સ્થાનિક ફુગાવો વધી શકે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ટ્રમ્પને નોબેલ પુરસ્કાર આપવાની માંગ ઉઠી. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો પાકિસ્તાન અને ઇઝરાયલ પછી હવે કંબોડિયાએ પણ યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ માટે નોબેલ શાંતિ પુરસ્કારની માંગ કરી છે. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે તાજેતરમાં થાઇલેન્ડ અને કંબોડિયા વચ્ચે સંઘર્ષ થયો હતો. ટ્રમ્પના હસ્તક્ષેપ પછી યુદ્ધ બંધ થયું હતું. કંબોડિયાએ કહ્યું કે અમે રાષ્ટ્રપતિના પ્રયાસો માટે આભારી છીએ. તેમણે શાંતિ પુનઃસ્થાપિત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે, તેથી તેઓ નોબેલ પુરસ્કારને પાત્ર છે. એના પછીના અગત્યના સમાચારમાં બાલવાટિકામાં પ્રવેશ માટેના નવા નિયમો. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસના અમલીકરણ માટે નવા નિયમો ઘડાયા છે. હવે નવા નિયમ મુજબ ચાર વર્ષથી ઓછી ઉંમર ધરાવનાર બાળકને જુનિયર કેજીથી, જ્યારે ચારથી પાંચ વર્ષના બાળકને સિનિયર કેજી અને પાંચ વર્ષથી છ વર્ષના બાળકોને બાલવાટિકામાં દાખલ કરી શકાશે. તમામ ખાનગી પૂર્વ પ્રાથમિક શાળાઓ માટે નોંધણી ફરજિયાત રાખવામાં આવી છે. વાલી શિક્ષક મંડળની રચના અને ટ્રાઇમેસ્ટરલ મીટિંગ અનિવાર્ય રહેશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં કોની આગાહી સાચી, પરેશ ગોસ્વામી કે અંબાલાલ પટેલની? આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે તેમની સામે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ તેમનાથી વિરુદ્ધ જણાવ્યું કે અડધો મહિનો રાજ્યમાં વરસાદ પડશે જ નહીં. પરેશ ગોસ્વામીએ સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે પહેલીથી દસમી ઓગસ્ટ સુધી સારો વરસાદ નહીં થાય, માત્ર છૂટો છવાયો વરસાદ શક્ય છે. બંગાળની ખાડી અને અરબ સાગરમાં સિસ્ટમ ન બનતા ગુજરાતમાં લાભ નહીં મળે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં હિમાચલ અને ઉત્તરાખંડમાં ભારે તબાહી. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં ભારે વરસાદે તારાજી સર્જી છે. વીસમી જૂને ચોમાસાની શરૂઆતથી જ પહેલી ઓગસ્ટ બે હજાર પચીસ સુધી હિમાચલમાં લગભગ અઠ્ઠાણું લોકોના મોત થયા છે અને સાડત્રીસ લોકો હજુ પણ ગુમ છે. રાજ્યમાં એક હજાર પાંચસો કરતાં વધુ ઘરો ધરાશાયી થયા છે અને અંદાજિત રૂપિયા એક હજાર છસો અઠ્યોતેર કરોડનું નુકસાન થયું છે. આ ઉપરાંત ત્રણસો સત્યાસી માર્ગો ભૂસ્ખલન અને પૂરના કારણે બ્લોક થઈ ગયા છે. સ્થિતિ ગંભીર છે અને બચાવ તેમજ રાહત કામગીરી ચાલુ છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ફાસ્ટેગ માટે વાર્ષિક પાસ ક્યારથી બુક થશે? આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ તાજેતરમાં વાર્ષિક ફાસ્ટેગ પાસની જાહેરાત કરી હતી. આ વાર્ષિક પાસ પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસથી દેશભરમાં શરૂ થશે. તેને નહાઈ વેબસાઇટ પર પણ સૂચિબદ્ધ કરવામાં આવ્યું છે. આ પાસથી વ્યક્તિ ત્રણ હજાર રૂપિયાના ખર્ચે આખા વર્ષ માટે અથવા બસો ટ્રીપ સુધી મુસાફરી કરી શકે છે. આ વાર્ષિક પાસ ફક્ત ખાનગી કાર, વાન અને જીપ જેવા વાહનો પર જ લાગુ પડશે. આમાં વાણિજ્યિક વાહનોનો સમાવેશ થતો નથી.
એના પછીના મહત્વના સમાચારમાં ડોનાલ્ડ ટ્રમ્પનો મોટો નિર્ણય. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો રશિયા સાથે વધી રહેલા તણાવ વચ્ચે અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે શુક્રવારે રશિયા નજીક બે ન્યુક્લિયર સબમરીન તૈનાત કરવાનો આદેશ આપ્યો છે. ટ્રમ્પે આ પગલા પાછળ રશિયાના પૂર્વ રાષ્ટ્રપતિ દિમિત્રી મેદવેદેવની ભડકાઉ વાણીને કારણભૂત ગણાવી છે. તેમણે કહ્યું કે શબ્દો ખૂબ કિંમતી હોય છે અને ઘણીવાર અજાણતા ગંભીર પરિણામો ભોગવવા પડી શકે છે. આ ન્યુક્લિયર સબમરીન ક્યાં તૈનાત થશે તે ટ્રમ્પે જણાવ્યું નથી. ત્યારબાદના મહત્વના સમાચારમાં ખાડા પડે તો સરકારને ના કહો, જાતે પૂરી દો. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાના કારણે રોડ રસ્તા પર પડેલા ખાડાઓથી લોકો પરેશાન છે. ત્યારે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. ગોધરાના એક કાર્યક્રમમાં તેમણે કહ્યું કે ખાડા પડે તો પણ સરકારને ફોન કરાય છે, ફોન કરવાથી કંઈ નહીં થાય, જાતે કામ કરો. તેમણે લોકોને નાગરિક ધર્મ અપનાવીને ખાડા જાતે પૂરવાની સલાહ આપી, જે સરકારની નિષ્ફળતા છુપાવવાનો પ્રયાસ ગણાઈ રહ્યો છે. દર્શક મિત્રો, કુબેર ડિંડોરના આવા નિવેદન વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના અગત્યના સમાચારમાં ગુજરાતમાં ગ્લુ ટ્રેપના વેચાણ અને ઉત્પાદન પર પ્રતિબંધ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાત સરકારે ગ્લુ ટ્રેપના ઉત્પાદન, વેચાણ અને ખરીદી પર પ્રતિબંધ મૂક્યો છે. સરકારે ગુજરાત હાઈકોર્ટમાં જવાબ આપતા જણાવ્યું કે ઉંદરો અને અન્ય નાના જીવોને પકડવા માટે વપરાતી આ પદ્ધતિ તેમના માટે અત્યંત પીડાદાયક છે અને મૃત્યુનું કારણ બને છે. આ માનવીય પાસાને ધ્યાનમાં રાખીને સરકારે આ નિર્ણય લીધો છે. હવેથી આ નિયમનો ભંગ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં દહીં હાંડી ભાગ લેનારા માટે વીમા કવચ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો જન્માષ્ટમીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે મહારાષ્ટ્ર સરકાર દ્વારા ગોકુળાષ્ટમી દરમિયાન આગામી દહીંહાંડી ઉત્સવમાં ભાગ લેનારા એક પોઈન્ટ પાંચ લાખ ગોવિંદાઓ માટે વીમા કવચની જાહેરાત કરવામાં આવી છે. સરકાર ઓરિએન્ટલ ઇન્સ્યોરન્સ કંપની દ્વારા પ્રતિ સહભાગી પંચોતેર રૂપિયાના દરે વીમા કવચ વીમા ખર્ચ ભોગવશે. આ નિર્ણય દહીંહાંડીમાં ભાગ લેતા ગોવિંદાઓની સલામતી સુનિશ્ચિત કરી શકાય તે હેતુથી લેવાયો છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં સ્માર્ટ વીજળીનું મીટર કે બિલનો બોમ્બ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં વીજળી માટેનું સ્માર્ટ મીટર લગાવવાનો પ્રોજેક્ટ તેના લક્ષ્યથી ઘણો દૂર છે, કારણ કે એક પોઈન્ટ સડસઠ કરોડના લક્ષ્યાંક સામે અત્યાર સુધી માત્ર એકવીસ લાખ વીજ મીટર જ લાગ્યા છે. ગ્રાહકોમાં ફરિયાદ છે કે સ્માર્ટ મીટરથી જૂના મીટર કરતાં વધુ વીજ બિલ આવે છે. વિશ્વાસ તૂટતા લોકો મીટર બદલાવવામાં રસ દાખવી રહ્યા નથી. સરકારના દાવા છતાં પણ મંત્રીઓના ઘરોમાં પણ જૂના મીટર જોવા મળી રહ્યા છે, જે કારણે આ મુદ્દો વધુ વિવાદાસ્પદ બન્યો છે. દર્શક મિત્રો, તમારું શું માનવું છે, વીજળી માટેના સ્માર્ટ મીટર લગાવવા જોઈએ કે નહીં? નીચે કોમેન્ટ કરીને તેનું કારણ જરૂરથી જણાવજો. ત્યાર પછીના અગત્યના સમાચારમાં તમારું આ બેંકમાં ખાતું તો નથી ને? આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો પંજાબ નેશનલ બેંકે તેના ગ્રાહકો માટે એલર્ટ આપ્યું છે. જો તમારું આ બેંકમાં ખાતું હશે અને તમારે તમારું કેવાયસી અપડેટ કર્યું નથી તો તમારું ખાતું ફ્રીઝ થઈ શકે છે. આ કામગીરી બાકી હોય તો તમે આઠમી ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં પતાવી દેવા અપીલ કરવામાં આવી છે. જો નિયત તારીખ સુધીમાં કેવાયસી કરવામાં નહીં આવે તો ખાતું ફ્રીઝ કરવામાં આવશે. આના માટે કેવાયસી ઓનલાઈન, એપ, બ્રાન્ચ અથવા ઈમેલ દ્વારા અપડેટ કરી શકાય છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ચૂંટણી પંચે બીએલઓ અને સુપરવાઇઝરના માનદ વેતનમાં વધારો કર્યો. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો બિહારમાં ચાલી રહેલા મતદાર યાદી સુધારણા વચ્ચે ચૂંટણી પંચે એક મોટો નિર્ણય લીધો છે. ચૂંટણી પંચે બીએલઓ અને સુપરવાઇઝરના માનદ વેતનમાં વધારો કર્યો છે. બીએલઓને હવે છ હજારને બદલે બાર હજાર રૂપિયા માનદ વેતન મળશે. સુપરવાઇઝરનું માનદ વેતન બાર હજાર રૂપિયાથી વધારીને અઢાર હજાર રૂપિયા કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ઈઆરઓને ત્રીસ હજાર અને એઈઆરઓને પચીસ હજાર રૂપિયા માનદ વેતન આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં કમલા હેરિસની રાજકારણ છોડવાની જાહેરાત. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો અમેરિકાના ભૂતપૂર્વ ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસે રાજકારણ છોડવાની જાહેરાત કરી છે. એક ટીવી ઇન્ટરવ્યુમાં તેમણે કહ્યું કે તેઓ ભવિષ્યમાં કોઈ પણ ચૂંટણી લડશે નહીં. કમલા હેરિસે કહ્યું કે અમેરિકાની રાજકીય વ્યવસ્થા પડી ભાંગી છે અને હું તેને સુધારવા માટે હવે પૂરતી સક્ષમ નથી. આ ઉપરાંત તેમણે ઉમેર્યું કે તેઓ હવે લોકોની વાત સાંભળવા દેશભરમાં ફરવા માંગે છે, પરંતુ વોટ માંગવા નહીં. ત્યારબાદના અગત્યના સમાચારમાં કેનેડામાં ડિમાન્ડમાં છે આ દસ નોકરીઓ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો કેનેડામાં અભ્યાસ અથવા કારકિર્દી બનાવવા માંગતા ભારતીયો માટે સુવર્ણ તકો ઉપલબ્ધ છે. કેનેડા જોબ બેંકના જણાવ્યા અનુસાર registered nurse, software engineer, welder, pharmacist, truck driver, electrician, બાળક શિક્ષક, એકાઉન્ટન્ટ, વહીવટી સહાયક અને સામાજિક કાર્યકર જેવી નોકરીઓ ખૂબ જ હાઈ ડિમાન્ડમાં છે. યોગ્ય અભ્યાસક્રમ પસંદ કરીને તમે કેનેડામાં સ્થાયી થવાની શક્યતામાં વધારો કરી શકો છો.